Tapi જિલ્લાના ડોલવણ તાલુકાના પીઠાદરા ગામ ખાતે આદિજાતિ વનબંધુ કલ્યાણ યોજના હેઠળ ગરીબ પ્રજાને આવાસ બનાવવા માટે સરકાર દ્વારા નાણાંની સહાય કરવામાં આવે છે. જો કે બે હજાર એકવીસ બાવીસના વર્ષમાં લાભાર્થીઓને બીજા અને ત્રીજા હપ્તામાં જે રકમ આપવામાં આવી હતી તે રકમ સરપંચ અને સભ્યએ લઈ લીધી હતી. તેમજ આ રકમના બદલે સરપંચ અને સભ્ય દ્વારા લાભાર્થીને કોઈ મદદ કે માલ મટીરીયલ પણ આપવામાં આવેલ નથી. ત્યારે અહીં સરપંચ અને સભ્યની મિલીભગતમાં લાભાર્થીઓ પાસેથી સહાયની રકમ લઈ લાભાર્થીઓને લાભથી વંચિત રાખવામાં આવેલ હોય તેવું જણાઈ રહ્યું છે. ડોલવણ તાલુકાના પીઠાદરા ગામે આદિજાતિ વનબંધુ કલ્યાણ યોજના હેઠળ ગરીબ પ્રજાને આવાસ બનાવવા માટે સરકાર દ્વારા નાણાંની સહાય કરવામાં આવી હતી. જેમાં પીઠાદરા ગામે વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં કોટવાડિયા સમાજના ઘણા ખરા લોકોને આ લાભ મળ્યો હતો, પરંતુ જે તે સમયના સરપંચ સંજયભાઈ અને સભ્ય ફતેહસિંહભાઈ દ્વારા આ લાભાર્થીઓને કહેવામાં આવ્યું હતું કે બીજા હપ્તાના પચાસ હજાર રૂપિયા અમને આપી દો, અમે તમને ઘર બાંધી આપીશું. ત્યારે લાભાર્થીઓએ જે તે સમયના સરપંચ સંજયભાઈ અને સભ્ય ફતેહસિંહભાઈ પર વિશ્વાસ રાખીને તેમને બીજા હપ્તાની તથા કેટલાક લોકોએ ત્રીજા હપ્તાની પણ રકમ આપી દીધી હતી. પરંતુ આ સંજયભાઈ અને ફતેહસિંહભાઈ દ્વારા પચાસથી એંસી હજાર રૂપિયા જેટલી માતબર રકમ લઈ લીધા બાદ પણ લાભાર્થીઓને યોગ્ય આવાસ બનાવી આપવામાં આવ્યો નહોતો. તેમજ તેમના દ્વારા માત્ર આવાસની આગળની દિવાલ અને દરવાજો બનાવી આપવામાં આવ્યો હતો. આવાસની આજુબાજુની કે પાછળની દિવાલ તો બનાવી જ આપવામાં આવેલ નહોતી. તેમજ સંજયભાઈ અને ફતેહસિંહભાઈ દ્વારા આ લાભાર્થીઓને પૈસા પણ પરત આપવામાં આવેલ નથી. ત્યારે લાભાર્થીઓ હજુ પણ રાહ જોઈ રહ્યા છે કે તેમનો સંપૂર્ણ આવાસ બનાવી આપવામાં આવશે કે તેમને નાણાં પરત આપવામાં આવશે. ત્યારે આ અંગે લાભાર્થીઓએ શું કહ્યું તે જુઓ.
જી, આજે આપણે આવી પહોંચે છે ડોલવણ તાલુકાના પીઠાદરા ગામે. આદિજાતિ લોકો અહીંયા વસવાટ કરે છે, કોટવાળિયા સમાજ જે કહી શકાય, આદિમ જૂથના લોકો અહીંયા વસવાટ કરે છે અને આજે એમની સાથે આપણે સીધો સંપર્ક કર્યો છે, ગ્રાઉન્ડ ઝીરો કર્યો છે. એક માહિતી જે મળી એ પ્રમાણે અહીંયા પહોંચ્યા છે. જી, આપનું નામ?
અજીતભાઈ વનાભાઈ.
અચ્છા અજીતભાઈ, આપનું જે મકાન અત્યારે આપણે જોઈ રહ્યા છે, એકવીસ બાવીસમાં આ જે પ્રધાનમંત્રી વનબંધુ કલ્યાણ યોજના એ દ્વારા તમને જે આવાસ પાસ થયો એમાં કેટલી રકમ આપને મળી છે?
એક લાખ ને વીસ હજાર.
પૂરેપૂરી તમને મળી છે?
પૂરેપૂરી નથી ને મળી.
પહેલો હપ્તો કેટલાનો મળ્યો તમને?
ત્રીસનો.
બીજો?
બીજો પચાસનો.
ને છેલ્લો?
ચાલીસનો.
એ પૂરેપૂરા તમને મળે. વચલો હપ્તો ક્યાં ગયો?
વચલો હપ્તો તો નથી મળ્યા, તો સરપંચ લઈ લીધેલો.
સરપંચે લઈ લીધેલો.
હા.
અને શું કહેવામાં આવ્યું હતું આપને જ્યારે એ પચાસ હજારની રકમ સરપંચશ્રી દ્વારા લઈ લેવામાં આવી? તમને કોઈ જાણ કરી કે ભાઈ અમે સિમેન્ટ લાવી આપી છે કે કોઈ થાંભલી લાવી આપી છે કે કોઈ પતરા લાવી આપ્યા છે, એવું કંઈ તમને લાવી આપ્યું છે?
એમ જ કીધેલું કે આ હપ્તો ઉપાડી આપો ત્યારે બધું સામાન મળશે એમ, પણ કંઈ નથી લાયક અહીંયા.
તો આ ઘર અમે જોઈ રહ્યા છે બિલકુલ અધૂરું છે. આ ખાલી ફક્ત આગળની દિવાલ પાકી છે, ઓટલો તમારો કાચો છે, અંદરનું જે ઘર છે એ કાચું છે, એ બન્યું કેમ નહીં?
આ તો સરપંચે બધું જવાબદારી લીધેલી એટલે નથી બનાવી આપ્યું એમ.
આ એકવીસ બાવીસની આ યોજના છે, અત્યારે હાલ બે હજાર પચીસ ચાલી રહ્યું છે, હજી સુધી આપનું મકાન બન્યું નથી. સરકારી ચોપડે આપનું પૂરેપૂરું મકાન પાકું બોલાય છે, એના વિશે શું કહેશો આપ? આવા કેટલા મકાન બન્યા છે આપણા ફળિયામાં?
એટલે અગિયાર.
અને અગિયારે અગિયાર પાસે આ રીતે પચાસ હજાર રૂપિયા લઈ લેવામાં આવ્યા છે?
હા, બધા પાસે લઈ લેવામાં આવેલા છે.
અચ્છા, પણ વળતર સ્વરૂપે કોઈ ઈંટ, રેતી, કપચી કોઈ વસ્તુ મળી?
કઈ નથી લાયકી.
અને એમના નામો જે અગિયાર અગિયાર જણના છે ચોપડે બોલાય છે, તમને કોઈક બે ચાર નામ એવા ખ્યાલ છે કયા કયા નામ છે?
હા, બોલાય છે ને. તો શંકરભાઈ છે, પછી ગણેશભાઈ, નીતેશભાઈ, નવીન, કમલેશ.
ટૂંકમાં જે અગિયાર જણ છે એમને આ રીતે પચાસ પચાસ હજાર રૂપિયા લઈ લેવામાં આવ્યા છે. એ જે તમારી જે રકમ બીજો હપ્તો પડ્યો એ તમે ઉપાડ્યા હતા કે ડાયરેક્ટ સરપંચશ્રી ઉપાડ્યા હતા?
પેલો કહેતો પેલો અમે જ ઉપાડ્યો, બીજો અમે જ ઉપાડ્યો, પણ તે સર સરપંચે લઈ લીધો.
બીજો ઉપાડીને તરત લઈ લેવામાં આવ્યો.
હા,
એ કેટલી રકમ લેવામાં આવી?
પચાસ હજાર.
પચાસ હજાર પૂરેપૂરા સરપંચશ્રીએ લઈ લીધા
હા હા, લઈ લીધા પૂરા.
અને વળતરમાં કઈ આપ્યું?
નથી, કઈ નથી આપ્યું.
આજે છેલ્લા લગભગ આપણે જોઈ રહ્યા કે ત્રણ વર્ષ જેટલો સમય થઈ ગયો છે, પણ હજી સુધી તમારું મકાન પાકું થશે કે કેમ એવી કોઈ આશા ખરી કે તમને હવે પાકું થશે?
આશા તો નથી.
ટૂંકમાં ક્યાંક ને ક્યાંક તમારા નાણાં સરપંચ દ્વારા ચવાઈ ગયા એવું લાગે છે.
હા, ખાઈ ગયા છે.
જે સારી પાસે હજી એક લાભાર્થી જોડાયા છે, નવીનભાઈ જાસરિયાભાઈ, એમના ધર્મપત્ની આપણી સાથે જોડાયા છે. બેન, આપનું નામ?
દક્ષાબેન નવીનભાઈ.
અચ્છા, આજે મકાન બન્યું છે, આ બહારથી આ રીતે દેખાઈ રહ્યું છે, અંદરથી કેવું છે?
કાચું જ છે.
કાચું જ છે, એનું કારણ શું?
અમે બનાવી આપો હું એમ કરીને હપ્તા માંગી લીધેલા એટલે એમ જ છે.
કેટલા રૂપિયાનો હપ્તો લઈ લેવામાં આવ્યો આપની પાસે?
પચાસ હજાર.
પચાસ હજારનો સીધે સીધો હપ્તો લઈ લેવામાં આવ્યો. બદલામાં તમને પાકું મકાનની આશા અપેક્ષા રાખીને અંદરનો ભાગ કાચો રાખી દેવામાં આવ્યો.
અમે બનાવી આપો હું અમને આપી દેજો એમ કીધું. અમે મટીરિયલ બધું નખાઈ દઉં ને અમે બનાવી આપો હું એમ કીધું એમ.
આ કોણ વ્યક્તિ છે, કોણે પૈસા લીધા, એ કોણ છે અને સરપંચ કોણ છે?
ફતેહસિંહભાઈ. સભ્ય. રેખાબેન સંજયભાઈ. ગામ.
એમને જાણ છે સંજયભાઈને કઈ રીતે પૈસા લેવામાં આવ્યા છે?
ફતેહસિંહભાઈ અને રેખાબેન સંજયભાઈ સાથે મળીને.
સાથે મળીને પચાસ હજાર રૂપિયા લઈ લીધા આપની પાસે, બરાબર છે. પછી બદલામાં કોઈ મટીરિયલ નાખી આપવામાં આવ્યું નથી,
નથી. ફતેહસિંહભાઈ કે અમે મટીરિયલ બધું નાખી આપીએ, અમે બનાવી આપો કોન્ટ્રાક્ટ સાથે. અમે કહેતા હતા અમે જાતે જ બનાવી લેશું, પણ એ ફતેહસિંહભાઈ એમ કહેતા હતા કે અમે મટીરિયલ નખાઈને અમે કોન્ટ્રાક્ટ સાથે બનાવી આપો એમ.
બનાવી આપવામાં નથી આવ્યું, વળતર પાછા તમને પૈસા મળ્યા નથી. તમને કોઈ એવું ધાક ધમકી આપવામાં આવી કે ઉપર જશો તો તમને કોઈ ધમકી એવી વગેરે?
હા, એમ કહેતા હતા કે બીજે સરપંચ બીજું કામ કરી નહીં આપે એટલે તમે અમે બનાવી આપો એમ કહેતા હતા.
ટૂંકમાં તમને ક્યાંક ને ક્યાંક દાબ દબાણ આપી, ધમકી આપી, પૈસા તો પાછા આપતા જ નથી અને ઘર પણ બનાવી નથી આપતા.
એમ તો નાખી આપું એમ તો કીધું આ લોકોએ, પણ નાખી નહીં આપી, પણ સભ્ય એમ જોર જોર રાખતા હતા એટલે પછી બધાએ ધમકી આપીને પૈસા પાછા આપી દીધા.
કયા પૈસા તમને તમને પાછા આપી દીધા?
હા, અમે જાતે ઉપાડી લાવ્યા, પણ અમારા ખિસ્સામાં જ હતા, પણ એમ તેમ કરમ બહુ બોલતા હતા એટલે મેં અમારા ઘેરથી પાછા એ લોકોને રિટર્ન આપી દીધા.
ટૂંકમાં એ લોકોએ પચાસ હજાર રૂપિયા લઈ લીધા.
લઈ લીધા.
જી, આપનું નામ?
ધનેશભાઈ બાબુભાઈ.
અચ્છા, આજે દેખાય છે તકતી તમારા નામની છે, આ યોજના તમારા નામથી પાસ થઈ છે, બરાબર?
હા.
આ મકાન પાકું બન્યું છે આખે આખું?
આખું નથી બન્યું.
જોઈ રહ્યા છે આપણે, ફક્ત આગળની દિવાલ જ બની છે, પાછળનું મકાન ક્યાં ગયું ને કઈ રીતે બન્યું?
એ તે તો અમને હો નહીં ખબર, કોન્ટ્રાક્ટ સિસ્ટમ બનાવ્યું એટલે પછી અમને હો નહીં ખબર પડી. એ લોકો કહે કે અમે બનાવી આપું એમ, પણ બનાવ્યું એટલું જ, કંઈ બીજું બનાવ્યું નહીં મળે ને પૂરો.
તમારી પાસે કેટલી રકમની માંગણી કરી એ લોકોએ?
અમારી પાસે એટલે માંગણી કરી પણ નહીં, એ લોકો ત્યાંથી ઉપાડીએ પૈસા એટલે તે હપ્તા તે જ લઈ લે.
કેટલા ઉપાડી લેવામાં આવ્યા? બરોબર.
પહેલા પહેલા ત્રીસ ઉપાડેલા, બીજી વારના પચાસ ને પછી ચાલીસ ના ખરો ને એ એ નથી ઉપાડ્યા, પછી એ અમે જ ઉપાડીને એટલું જ બનાવેલું છે.
હમ ટૂંકમાં એસી હજાર રૂપિયા એ લોકોએ ઉપાડી લીધા તમારા નામના.
હા હા, અમારા નામના એસી.
અને શું કહીને ઉપાડ્યા એમણે?
હમણાં તે એ બાકી છે દેવું, તે આપવાના છે એટલે અમને ચાલીસ હજાર રૂપિયા ઉપાડી આપજો એમ કે, પણ અમે ઉપાડી નથી આપ્યા, અમે ઉપાડીને જાતે લઈ લીધેલા છે.
એક લાખ અને વીસ હજારનું મકાન પાકું બનેલું હોવું જોઈએ દરેક ગરીબ વ્યક્તિને, એ રીતની આ યોજના છે. પણ પાછળથી કાચું રહી ગયું, તો કે ક્યાંક ને ક્યાંક પૈસા ખવાઈ ગયા એવું તમને નથી લાગતું?
ખવાઈ ગયા એવું જ લાગે ને, પણ અમે એ લોકોનું દાબાણ આપવા જઈએ તો અમારા પર જ દાબાણ આપે એટલે
કેટલીક રકમ તમારી ચવાઈ ગઈ હશે એમાં?
અમે એસી હજાર રૂપિયા ચવાઈ ગયા હોય.
બરાબર છે. આ વિશે તમે કોઈક ફરિયાદ ઉપર કરી છે?
અમે કોઈ ફરિયાદ નથી કરી.
તમને કોઈ ધાક ધમકી આપવામાં આવી છે?
એવું હું કંઈ નથી બંને અમે ધમકી આપીએ તો અમને જ ધમકી આપે એવા છે, એટલે પછી અમે કંઈ કરી નથી શકતા એ લોકોને.
આના માટે તમારી ઈચ્છા શું કે તમારું મકાન પાકું બનવું જોઈએ કે નહીં?
હા, બનવું જ જોઈએ ને, બનવું જોઈએ એવા તો અમારે આશા રાખતા છે.
તો આ માટે કદાચ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવાની થાય, તમે કરશો ખરા?
હા હા, કરું.
બરાબર છે. જી, તમારું નામ?
શંકરભાઈ ભાનુભાઈ કોટવાડિયા.
આ જે મકાન જે વનબંધુ કલ્યાણ યોજનાનું જે પાસ થયું એ તમારા નામનું છે?
હા, અમારા નામનું છે.
એમાં તમને પહેલો હપ્તો કેટલા રૂપિયાનો મળેલો?
ત્રીસ હજાર, પચાસ હજાર, ચાલીસ હજાર.
બીજો, ત્રીજો? એ પૂરેપૂરા તમે વાપર્યા કે પછી એમાંથી કોઈ રકમ બીજા કોઈને આપવી પડી?
અમે પૂરા પૂરા નથી વાપર્યા. એક પેલા સભ્યને પૂરો તેને આપી દીધું અમે.
કેટલા?
એંસી હજાર.
એસી હજાર રૂપિયા લઈ લીધા.
ત્રીસ હજાર પહેલા, પછી પચાસ હજાર.
એટલા લઈ લીધા. તો આ જે બાંધકામ કર્યું એમણે કર્યું કે તમે કર્યું?
એ એમણે કર્યું.
બરાબર.
હમ.
ને અંદરથી જે કાચું દેખાય છે એ કાચું કેમ રહી ગયું પછી?
એ લોકો પછી બનાવે નહીં, પૈસા પૂરા થઈ ગયા એમ કહી દીધું એટલે.
બરાબર છે.
હમ.
એક દિવાલમાં આટલા એસી હજાર રૂપિયા પૂરા થાય એક જ દિવાલમાં?
ના ના થાય તો.
તો ક્યાંક ને ક્યાંક પૈસા તમારા ચવાઈ ગયા એવું લાગે છે તમને?
હા, ચવાઈ ગયા એવું લાગે છે.
તમે પૂછપરછ કરતા એમણે શું જવાબ આપ્યો?
કઈ નઈ, આટલે એમ કે થઈ ગયું હમણાં, એમ કે અમારે તો વધારે બોલતું છે હજુ તો, એવું કઈ બોલી દીધા લોકોએ.
એમાં એમનું જો દેવું હોય, તમારા હકના પૈસા સરકાર શ્રી તમારા માટે મોકલાવે છે, આદિમ જૂથ માટે મોકલાવે છે, એમનું દેવું તમારે કઈ રીતે ચૂકવવાનું?
એ અમે કીધું ને તારે કે કે બધું મોંઘવારી થઈ ગઈ એટલે આટલું બધું નહીં બને એમ કે, હા આટલું જ બને એમ કે.
હાલ આપણે બે હજાર પચીસમાં જીવી રહ્યા છે ને દરેક ગામડાઓમાં એક લાખ વીસ હજારમાં ફર્સ્ટ ક્લાસ ઘર પાકા ઓટલા સાથે બની રહ્યા છે. આપ આદિમ જૂથમાંથી આવો છો, ગરીબ પરિસ્થિતિમાંથી આવો છો, તેમ છતાં ઘર કાચું રહી ગયું, એનો અફસોસ થતો થતો નથી તમને કે ભાઈ આ રીતે અમારા પૈસા ચવાઈ ગયા?
થતો છે ને, શું કરીએ અમે
ઉચ્ચ કક્ષાએ કોઈ રજૂઆત તાલુકા જિલ્લામાં
તો.
કોઈને વાત કરી? તાલુકા પંચાયતે, મામલતદારશ્રીમાં
હા,
નથી વાત કરી કોઈ? તમને જે આ સભ્ય છે ફતેહસિંહભાઈ અને બીજા કોઈ સંજયભાઈ છે, એમના તરફથી તમને કોઈ ધાક ધમકી આપવામાં આવી છે આ પૈસા બાબતે?
એ તો આવ્યા કરે, પણ શું કરે, ગરીબ પરિસ્થિતિ છે એટલે ચૂપ રહેવું પડે. પાછું કઈ બીજું કામ પડતા લોકો નહીં કરે એટલે પછી એના કારણે
એના કારણે તમે બોલતા નથી.
નથી એમ.
જી, તમારું નામ?
જાતરિયાભાઈ વહોનાભાઈ કોટવાડિયા.
અચ્છા, આજે મકાન બન્યું છે વનબંધુ કલ્યાણ યોજના બે હજાર એકવીસ બાવીસ, એની રકમ તમને કેટલી મળી?
એક લાખ વીસ હજાર.
પૂરેપૂરી તમને મળી કે એમાંથી બીજું કોઈ લઈ ગયું?
એ રેખાબેન સંજયભાઈ પચાસ હજાર એ મારી ગયા,
અચ્છા, પચાસ હજાર સીધે સીધો આપ આક્ષેપ જ કરી કે એ લોકો મારી ગયા, ટૂંકમાં એ લઈ ગયા, એના વળતર સ્વરૂપે તમને કઈ આપ્યું ખરું?
લઈ ગયા. નથી,
આ ઘરનું કામ અધૂરું દેખાઈ રહ્યું છે કે એક લાખ વીસ હજારમાં દરેક ગામે ગામ આપણે જોઈએ છે આવા આવાસો બનતા હોય તો પાકા હોય છે, અહીંયા આપનો ઓટલો કાચો છે, અંદરથી જે બાંધકામ છે એ પણ કાચું છે, એનું કારણ શું, કાચું કેમ રહી ગયું?
એ પૈસા મારી ગયા.
આપના એકલા જોડે આવું બન્યું છે કે ફળિયામાં બીજા પણ ઘરોમાં આવું થયું છે?
એ બધામાં જ થયું.
કેટલા ઘરો છે ટોટલ આવા?
આ પંદર
એટલા અંદાજિત દસ પંદર ઘરો છે.
હા આપેલા એમાંના પંદર જણ છે, એમ તો વધારે છે.
અચ્છા, આ બધા પાસે જ પૈસા લેવામાં આવ્યા છે અને શું કહીને લીધા?
બધા પછી લીધા. આ લોકોને અમે બનાવી આપીએ એમ કરી લીધા, નહીં બનાવી આપીએ.
બનાવી આપે નથી. છેલ્લા ત્રણ વર્ષ થઈ ગયા અને ત્રણ વર્ષથી તમે આ પરિસ્થિતિમાં જીવો છો.
અમે પૂરો થઈ ગયો, હમણાં નહીં મળે આટલું એમ કીધું.
બસ આટલું કહે છે. તમે કોઈ ઉપર ફરિયાદ કરી કોઈ તાલુકા કક્ષાએ, જિલ્લા?
નથી કરી, નથી કરી.
નથી કરી. મિત્રો, આપ જોઈ શકો છો કે આ જે મકાન છે એ આ પરિસ્થિતિમાં આદિમ જૂથના લોકો જીવી રહ્યા છે, બિલકુલ કાચી હાલતમાં. સરકારશ્રીની યોજના અહીંયા ક્યાંકથી ક્યાંય સુધી અંદરથી પોલમપોલ આપને દેખાય છે, બધું જ કાચું છે. રસોડું અહીંયા જોઈ શકો છો એ પણ કાચું છે, પાછળ દરવાજો નથી. આ પરિસ્થિતિમાં સરકારશ્રી પૂરેપૂરા પૈસા આપતા હોવા છતાં આજે આવા કાચા ઘરો મળે છે કેમ? તો ક્યાંક ને ક્યાંક વચ્ચેથી સીધે સીધી એક નહીં બે નહીં પચાસ હજાર રૂપિયાની કટકી કરી લેવામાં આવી છે, એવો સીધો આક્ષેપ આ લાભાર્થીઓનો છે. બીજા એક લાભાર્થીના આપણે સીધા સંપર્કમાં આવી ચૂક્યા છે અને લાભાર્થીનું નામ છે કમલેશભાઈ દસરિયાભાઈ કોટવાળિયા. એ કમલેશભાઈ આપના કોણ થાય?
ઘેરવાળા
અચ્છા, આ જે મકાન બન્યું છે ખૂબ સરસ દેખાઈ રહ્યું છે બહારથી પાકું, શું અંદરથી પણ પાકું જ છે?
કાચા છે.
કેમ કાચું કેમ રહી ગયું?
રહી ગયા.
કારણ શું એનું કારણ કાચું રહેવાનું?
હા, તે બનાવી આપો એમ કરીને પૈસા માગી લીધા, પછી નહીં બનાવી આપ્યા, પછી શું કરે?
કોણે લીધા પૈસા?
એ સંજયભાઈ નો.
સંજયભાઈ કોણ છે?
સંજય ને ફતેહસિંહ.
એ બંને જણ. ફતેહસિંહ, એ ફતેહસિંહ કોણ છે?
સભ્ય.
અચ્છા, તો હવે અહીંયા તમે આવી ચૂક્યા છે, અંદરથી પરિસ્થિતિ હવે અમે જોઈશું કે અંદરથી કાચું છે. કેટલી રકમ લઈ લેવામાં આવી આ સંજયભાઈ દ્વારા આપની પાસે?
કેટલી રકમ આવે તે? પચાસ પચાસ લઈ લીધા.
પચાસ હજાર રૂપિયા લઈ લેવામાં આવ્યા અને બદલામાં કઈ રેતી, કપચી, ઈંટ, બ્લોક એવું કઈ આપવામાં આવ્યું?
કઈ કઈ જ નહીં.
અને તમે પછી જયારે માંગવા ગયા હો, પછી માંગવા ગયા કે નહીં તમે?
નહીં માગવા ગયા, હવે પૂરું થઈ ગયું એમ કે.
તો આના માટે તમને જાણ હતી કે આ તમારા હકના પૈસા છે, તમારા ઘર માટેના સરકારે ઉપરથી મોકલ્યા છે અને એ પૈસા તમારા છે. એ પચાસ હજાર જેટલી રકમ એમણે લઈ લીધી, તો તમે પ્રશ્ન ન પૂછ્યા કે કેમ તમે પચાસ હજાર લઈ લીધા?
આ લોકો કે કે બધા દેવું છે એટલે આપવું પડે, હવે તે પૂરું થઈ ગયા, હવે નહીં મળે કઈ.
કેટલા ઘરોને આ પ્રશ્ન થયો છે? કેટલા ઘર આવા, કેટલા જણ પાસે લેવામાં આવ્યા?
એટલું તો મેં નથી જાણતી.
ફળિયામાં બીજા પણ ઘરો છે ને આવા?
હા હા, આવે જ છે.
બધા પાસે લીધા?
બધા પાસે. અંદાજ જાણતે.
ચાલો જોઈએ, કમલેશભાઈ દશરથભાઈ કોટવાળિયા એમના ઘરને પણ આપણે અંદરથી જોઈશું. એક નહીં, આવા લગભગ અમારી જાણમાં આવ્યા અગિયાર ઘર અને અગિયાર ઘરોની સેમ આ જ પરિસ્થિતિ કે બહારથી ડેકોરેટ કરી દેવામાં આવ્યું, લીપાપોતી કરી દેવામાં આવી, પણ જમીની હકીકત એ છે કે અંદરથી આજે પણ આદિમ જૂથના લોકો, ગરીબ લોકો કહી શકાય, એ આ રીતે કાચા ઘરમાં રહેવા મજબૂર છે. ક્યાંક ને ક્યાંક કોકના પાપે આ લોકો ભોગવી રહ્યા છે. આપ જોઈ શકો છો અહીંયા દિવાલ પણ અંદર બાખોરું પડી ગયું છે, કાચી દિવાલ, જાન જનાવરનો ભય હોય, વરસાદી વાતાવરણ હોય ને આવા વાતાવરણમાં મજબૂર બન્યા છે. એક એવા વ્યક્તિના કારણે કે જેણે પચાસ પચાસ હજાર રૂપિયા લઈ લીધા છે અને આવા કાચા ઘરમાં એ રહેવા મજબૂર બન્યા છે. ગ્રાઉન્ડ ઝીરો આપણે જ્યારે જોઈએ છે જમીનની હકીકત, કદાચ અધિકારીઓ અહીં સુધી આવશે કે કેમ, આ બધી તપાસ કરશે કે કેમ એ જોવું રહ્યું. પણ ખરેખર આ દાદરી ફળિયા પીઠાદરામાં આ પરિસ્થિતિ નજીકથી આપણને જોવા મળી છે. પ્રેક્ષક મિત્રો, દર્શક મિત્રો, Tapi Swarajની ટીમ જ્યારે અહીંયા પહોંચી છે ત્યારે વનબંધુ કલ્યાણ યોજનામાં ક્યાંક ને ક્યાંક મોટી કટકી થઈ એવું આપણને જોવા મળ્યું છે. સીધા લાભાર્થી અહીંયા આવ્યા છે. શું નામ છે આપનું?
કમલેશ.
કમલેશભાઈ, અત્યારે જે અમે બેન પાસે જાણ્યું કે આપની પાસે પચાસ હજાર રૂપિયા જેટલી રકમ સંજયભાઈ જેવા કોઈક નામના વ્યક્તિ દ્વારા લેવામાં આવી, શું એ સરપંચ છે?
સરપંચ સંજય.
સંજય છે કે એમના પત્ની છે?
પત્ની છે.
શું નામ છે એમનું?
રેખા.
રેખા.
રેખાબેન. અચ્છા, એ રેખાબેને માંગણી કરી કે સંજયભાઈ આ પૈસા લીધા પચાસ હજાર રૂપિયા.
અ, હવે સંજયભાઈ લીધું કે કોણે લીધું હવે આ?
તમારી પાસે કોણે લીધા?
આ ભીખુભાઈ, આપણે ફતેહસિંહભાઈ.
એમણે લીધા.
હા.
પાછા આપવાની કોઈ વાત કરી ખરી?
નથી.
એવા સીધે સીધા અગિયાર થી પંદર જેટલા લાભાર્થીઓ પાસે આ રીતે પૈસા લઈ લેવામાં આવ્યા છે, જે આપણે સીધા સંપર્કમાં આવે ત્યારે જાણવા મળ્યું છે.
ત્યારે આ સમગ્ર મામલે જે તે સમયના સરપંચ સંજયભાઈનો ટેલિફોનિક સંપર્ક કરવામાં આવ્યો હતો, ત્યારે તેમણે જણાવ્યું હતું કે યોજના હેઠળ જેટલી જગ્યામાં ઘર બાંધવાનું હોય છે તેના કરતાં વધુ જગ્યામાં દરેક લાભાર્થીના ઘર છે. દરેકે મોટા મોટા ઘર બાંધેલ છે, જેથી આટલી રકમમાં આટલા મોટા મકાન બનાવી શકાય નહીં. લાભાર્થીઓને આવાસ યોજના હેઠળ એક જ દરવાજો મળવાપાત્ર થાય છે, પરંતુ અમોએ તેમને બે બે દરવાજા કરી આપેલ છે. અમોએ રૂપિયો પણ લીધો નથી, તેમને ઘર બાંધી આપેલ છે. ત્યારે આ સમગ્ર મામલામાં જવાબદાર અધિકારીઓ દ્વારા સ્થળ તપાસ કરવામાં આવે અને યોગ્ય પારદર્શક તપાસ કરવામાં આવે તો સમગ્ર ગેરરીતિનો ઘટસ્ફોટ થાય એમ છે. જો કે આ સમગ્ર મામલે યોગ્ય તપાસ થશે કે કેમ તે તો પ્રશ્ન જ રહ્યો.
Bureau chief Naresh Mali, Tapi Swaraj news, Tapi.